Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે નવી રેસીપી લઈને આવી ગયા છીએ. બનાવીશું ભીંડાનું શાક. 500 ગ્રામ ભીંડાને મેં વોશ કરી કમ્પ્લીટ સાફ કરીને સુધારી લીધા છે. આ બાજુ જો આપણું તેલ પણ મૂકી દીધું છે. તેલમાં હું રાઈ જીરુંનો ઉપયોગ નથી કરતી ભીંડાના શાકમાં, તો આપણે હિંગ એડ કરી દઈશું. જો આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, આપણે ભીંડા એડ કરી દઈશું. આમાં હું હાલ કોઈ જ મસાલો એડ નહીં કરું. કમ્પ્લીટ કૂક થઈ જાય પછી બધા મસાલા એડ કરીશ અને આપણે આને ઢાંકવાનું નથી, આમ જ ચડવા દઈશું. તો આને આપણે ઢાંક્યા વગર જ કૂક થવા દઈશું અને ઢાંકીએ તો ચીકણું થઈ જશે. અને જો તમને એવી ચીકાશ લાગે તો તમે અંદર અડધી ફાટ લીંબુની પણ એડ કરી શકો છો. જો તમે જોઈ શકો છો, આપણું શાક મસ્ત કૂક થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, આપણે બધા મસાલા એડ કરી દીધા. હવે આપણે આને ઢાંકી દઈશું. ઢાંકીને 5-10 મિનિટ માટે પાછું કૂક થવા દઈશું. જો તમે જોઈ શકો છો મિત્રો, આપણું શાક એકદમ સરસ પાકી ગયું છે, જરાય ચીકણું થયું નથી. જો તમે પણ ટ્રાય કરજો મારી રીતે બનાવવાનો, કેવું બને છે એ કોમેન્ટ કરજો જરૂરથી. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.